એ તો હોવું જોઈએ. આજે આપણા પૂર્વજો હતા એ નીતિમત્તાના રસ્તે હાલતા હતા. એટલે સાહેબ ઓલી વાત નથી, એક જણાના આંગણામાં કોઈ માણસને વીસી કરડ્યો આવે ને, એ 3 વખત આમ હાથ ધૂળની ચપટી મૂકે, એનો વીસી ઉતરી જાય. એમાં એની છેલ્લી સ્થિતિ, જમ અને જીવને વાત હાલે. એનો દીકરો પાસે બેઠો ને દીકરો એટલું કહેતો હતો, બાપુજી બાપુજી બીજું બધું તો ઠીક, મૃત્યુ છે એ જગતનો એક નિયમ છે, તમે કાલે ગુજરી જાઓ, પણ બાપુજી મને એ તો કહેતા જાઓ, એ મંત્ર તો દેતા જાઓ કે તમે એવું હું બોલતા હતા ને માણસનો વીછી ઉતરી જતો હતો, મને એ મંત્ર તો દ્યો, કોઈ માણસ અહીં આવશે તો એના વીછી ઉતારી, એ મંત્ર તો દ્યો. કે છેલ્લા તૂટતા તૂટતા અવાજે આ ધરતીનો માણસ એટલું બોલ્યો તો, બેટા એવો કોઈ મંત્ર મારી પાસે નહોતો, હે કે મારી પાસે એવો કોઈ મંત્ર નહોતો, તો કે કેમ વીસી ઉતરતા હતા? કે હું એમ કહેતો હતો કે મારા આંગણામાં 10 મહેમાન બેઠા હોય અને બીજા 10 આવે, મારી છાતી થડકો ન ખાય તો આનો વીસી ઉતરી જાવો જે, એટલે ઉતરી જતો હતો. આ જો તું કરી હકી ને તો ઉતરી ગઈ. એ મારી તમારી ઉજળી પરંપરા હતી, એ મારું તમારું ગામડું હતું. બીજા હાથું વાગે છે ગીત જ્યાં હેતના, રૂડું રૂપાળું મારું ગામડું. એ ગામડાની એક આખી જે મારી તમારી પૂર્વજોની એક વિરાસત હતી ને, એ વિરાસત આવા નવા જો વાતાવરણમાં રહ્યા ને, ભલે મહિને 2 મહિને 6 મહિને વર્ગે, પોતાના ઘરની શરૂઆત, પોતાના આંગણાથી શરૂઆત, પોતાના સંતાનોથી શરૂઆત, જગતના ચોકના મારા તમારા પૂર્વજો જે જીવી ગયા છે અને મારા તમારા શાસ્ત્રોએ મને તમને જિંદગી જીવવાના જે રસ્તા બતાડ્યા છે, એ રસ્તે આ જગતનો માણસ ચાલશે ને તો 100% એના આંગણામાં સુખ હશે, સુખ હશે, એમાં બે મત નથી. બાકી કેળા જુદા પકડશું ને તો આપણી પાસે પૈસા હશે, સંપત્તિ છે, સમૃદ્ધિ છે, પણ શાંતિ નહીં હોય. એ મારા તમારા પૂર્વજો જે આનંદને લેર કરતા હતા, અને સુખ છે ને એ અંદરની બાબત છે, છેલ્લી બાબત. પછી નનકુભાઈને સાંભળશું, ચા પાણીની વ્યવસ્થા છે, પછી જે કાંઈ બીજા દોરમાં. સુખ છે ને એ અંદરની બાબત છે. પોતે કેટલો સુખી થાય પોતા માથે આધાર છે. તમે કોઈ 5 વીઘા વાળાને પૂછો, અમે લોકસાહિત્ય કરો વાત કરીએ, કોઈ 5 વીઘા વાળાને તમે પૂછો મજાનો મામા, અરે ભાઈ મુરલીધર મહારાજની મહેરબાની છે, દયા છે, વરદીના દાણા થઈ ગયા, એક ગાવડી રાખી છે, એક વીઘાનો લીલાડો છે, બે પૂરા હું ગાવડી નાખું, ગાવડી મને બસેર દૂધ દે, હું આનંદમાં, મારી ગાય આનંદમાં, મારો પરિવાર આનંદમાં, લીલા લેર લેર લેર, મારા જેવો કોઈ સુખી આ દુનિયામાં નહીં હોય. તો એ આપણને એમ થાય ખાસી વાતો. આ જ પ્રશ્ન તમે 500 વીઘા વાળાને પૂછો મજામાં, તો શરૂઆત ક્યાંથી કરે ખબર? કપાળ મજા હોય, કપાસ બગડી ગયો, મજૂર જડતા નથી, વેવાએ ટાણે લગ્નની ના પાડી. તમને લાગે મજામાં, હું મજા હોય, આમ કોઈ દી ન લઈ હકે, એને મજા મળે જ નહીં. એ અંદરની બાબત છે. એ આપણે જે હું તમે આ જગતના ચોકમાં જે વાત કરતા હતા, એટલે વાત ઈ કરતો હતો કે જે પડ્યું હોય છે એ નીકળશે. અંદર જે છે, પાર્વતીમાં એ શંકર ભગવાને એક દી એટલું કીધેલું કે પ્રભુ, આ ગંગા નદી ડૂબકી મારે તો પાપ વયું જાય. શંકર ભગવાન કે દેવી, વયું જાય. એ કે હાલો પરીક્ષા કરીએ. શંકર ભગવાન કે હવે એવી હું કામ માથાકૂટ કરવી જોઈએ? ત્યાં પરી નહીં નહીં, ચાલો તમે કયો હું ન માનું. હે કે તમે કયો હું ન માનું. કે હાલો પરીક્ષા કરીએ. શંકર ભગવાને બહુ માથાકૂટ કર્યા. પાર્વતીમાં રોવા માંડ્યા. આ છેલ્લું હથિયાર ભાઈ ભાઈ, આનો સામનો ન થાય કોઈથી. પૂરું. પછી તો શંકર ભગવાને માની ગયા. હાલો હવે દેવી, તમારે ક્યાં માથાકૂટ કરવી? આવ્યા બે હરદ્વાર ગંગાના કિનારે. માં પાર્વતીએ સ્ત્રીનું રૂપ લીધું છે, શંકરના ભગવાને પુરુષનું. ન્યા માણસ જેવા બે રૂપ લઈ અને મા પાર્વતીએ પોતાની લીલા રચી. ગારો કર્યો, માદણું કર્યું, ખમદાણ કર્યું, એમાં પાણી ભર્યું, એમાં શંકર ભગવાન ખૂતાડ્યા, એમાં ખૂતી ગયા, ગળું દેખાય છે. આના અર્થો ઘણા સારા થાય, ક્યારે કરશું આપણે. ખૂતી ગયા, એમાં ગળું દેખાય છે. એમાં જે માણસ એ નાઈ બહાર નીકળે ને એટલે પાર્વતીમાં રડતા રડતા એમ કહે કે મારા પતિને બહાર કાઢો ને, મારો પતિ ખૂતી ગયો છે. હે કે ખૂચી ગયો છે, આ ગાદોમાંથી નીકળી નથી શકતો, ગારામાંથી નીકળી નથી શકતો, બહાર કાઢો ને. હવે હરદ્વાર ગંગામાંથી જે નાઈ નીકળ્યો છે એટલે સેવાની ભાવના હોય, કોક હાટું કાંઈ કરી છૂટવાની ભાવના હોય, આવું એક વાતાવરણ. કાંઈ વાંધો નહીં બેન, હમણાં બહાર કાઢું. જેવું ડગલું માંડે ને એટલે મા પાર્વતી બીજો પ્રશ્ન કરે કે તમને ભરોસો છે ને કે તમારું પાપ ગંગા વયું ગયું? જો નહીં ગયું હોય તો તમે ખૂટી જાઓ. અને ડાયરો મોરો પડવા માંડ્યો. આપણે તો ભરોસો કેટલો, વાત કેટલી. હરી ક્યાંક પાપ નહીં ગયો તો આપણે ખૂટી જાઉં, તો આપણે વાય વાટ જોવે. એક પછી એક માણસ આવે, પાર્વતીમાં કે જાય એટલે આ જ પ્રશ્ન કરે, તમને ભરોસો છે ને પાપ વયું ગયું કે ખૂટી જાઓ? અને ભાઈ નીકળતા ગયા. શંકર ભગવાન મૂંઝાણો કે મારે ક્યાંક આઈ નહીં મરી ન જવું પડે. એમાં એક ગેલો અહીંથી મરદનું ફાડ્યું આમ ગંગામાં એમ કહેવાય છે કે સ્નાન કરી અને ધીરા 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 ડગલા દેતો નીકળ્યો. માં પાર્વતી માં પાસે પૂગ્યો એટલે પાર્વતી માં રડવા માંડ્યા. રડતા રડતા એક જ પ્રશ્ન કે ભાઈ, મારો પતિ છે ખૂતી ગયો છે બાપા, કોઈ બહાર નથી કાઢતું, તમે બહાર કાઢો ને. કાંઈ વાંધો નહીં બેન, હમણાં બહાર કાઢું. જેવો આગળ આવ્યો ને એટલે માં પાર્વતી પ્રશ્ન કર્યો કે તમને ભરોસો છે ને કે તમારું પાપ વયું ગયું? આ ધરતીમાંથી ગયેલો માણસ તેથી એટલું બોલ્યો તો કે ભરોસો ન હોય ને તો 750 કિલોમીટર કાપી ન આવ્યો હોત, મને વિશ્વાસ છે મારું પાપ વયું જ ગયું. મારા બાપ શંકરના આ મસ્તકમાંથી જે ગંગા નીકળી છે અને મારું પાપ ન જાય, એને ખબર નથી કોણ છે, મારું પાપ વયું ગયું હોય. ત્યાં તો શંકર ભગવાન કોરોના પલા છૂટવા માંડ્યા કે આ આવ્યો, એક આવ્યો, હે કે જેની વાટ જોતો તો એ આવ્યો. અને આમ એમ કહેવાય છે કે શંકર ભગવાનને હાથ દીધો, અમે શંકર ભગવાનને હાથ દીધો, જીવ ને શિવ નો સ્પર્શ થયો ને ત્યાં તો બે નાચવા માંડ્યા હો. અને કેમ નાચતા? શેર સુંગ સબ વિશાલ જટા.